નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી. ત્યારે મિત્રો, દયાબેનને લઈને અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો દિશા વકાણી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં પરત નહીં ફરે, સુંદરલાલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સુંદરલાલ એટલે કે મયુર વકાણીએ જણાવ્યું કે ત્યારે મિત્રો, દિશા એટલે કે દયાબેનની ભૂમિકામાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં પાછી નહીં ફરે, કારણ કે તે હાલમાં પોતાના પરિવાર સાથે સમય વિતાવવાનું પસંદ કરે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો હાલ તે પોતાના બાળકોના ઉછેરમાં વ્યસ્ત છે. મયુર દિશાની મહેનત અને ત્યારે શ્રદ્ધા અને સન્માન આપતા જણાવ્યું કે એ લોકપ્રિયતા અને પ્રેમનો સાચી કદર ત્યારે હકદાર છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.